સીબીએસઈએ ધોરણ 10ની પરીક્ષાનું પરિણામ જાહેર કર્યું છે. આ વખતે ધોરણ 10નું પરિણામ 93.66% આવ્યું છે. ગયા વર્ષે તે પરિણામ 93.60% હતું, એટલે કે આ વખતે ધોરણ 10નું પરિણામ 0.06% વધુ આવ્યું છે. આ વર્ષે લગભગ 44 લાખ વિદ્યાર્થીઓએ બોર્ડની પરીક્ષા આપી, જેમાં છોકરીઓએ ફરી એકવાર બાજી મારી છે. આ વખતે 95% છોકરીઓ સફળ થઈ છે, જ્યારે છોકરાઓનો પાસ થવાનો દર 92.63% છે. ત્યારે અમદાવાદની Maharaja Agrasen Vidyalayaમાં ભણતા Neelgreev Janiએ શાળામાં ટોપ કર્યું છે. તે એન્જિનિયર બનવા માંગે છે. Neelgreev કેવી રીતે ભણતો તેના વિશે જ આજે વાત કરશું આ વિડીયોમાં. નમસ્કાર, Vibes of India સાથે હું સુરભી. Neelgreev Jani અમદાવાદની Maharaja Agrasen Vidyalayaમાં ભણતો, જ્યાં આ વખતે સીબીએસઈ ધોરણ 10ની બોર્ડની પરીક્ષામાં શાળામાં તેણે ટોપ કર્યું છે. 2 વર્ષ પહેલાં નીલગ્રીવની બહેને પણ એ જ શાળામાં ટોપ કર્યું હતું. Neelgreev Janiને આ વખતે ધોરણ 10માં 98.4% આવ્યા છે. ત્યારે નીલગ્રીવના પરિણામ અંગે પિતા દેવદત્ત જાનીએ Vibes of India સાથે વાત કરી, જેમાં તેમણે જણાવ્યું કે નીલગ્રીવે કોઈ પણ પ્રકારના દબાણ વગર જ બોર્ડની પરીક્ષા આપી. Neelgreev કઈ રીતે ભણતો તેના વિશે વધુમાં તેના પિતા દેવદત્ત જાની શું બોલ્યા તે સાંભળો.
આમ તો પહેલા ધોરણથી જ જોઈએ તો આ લગભગ નવમા ધોરણ સુધી એ ઘરે જ એની મમ્મી હેલ્પ કરતી હતી એમને, અને જાતે સેલ્ફ સ્ટડી જ કર્યું છે.
હા.
પછી નવમા ધોરણમાં એને મેથ્સ ને સાયન્સનું ટ્યુશન હતું એમને, એનાથી એને હેલ્પ થઈ અને બધું મોટા ભાગે જાતે જ સેલ્ફ સ્ટડી કરતો હતો.
હા હા. હમ
ઇવન નેટમાંથી પણ ઘણા રીલ્સ ને બધું સ્ટડી રિલેટેડ હતો એ જોતો હતો, એનાથી પણ એને બેનિફિટ થયો.
હમ. હમ
એટલે આપણે કહીએ છીએ કે ભાઈ, આ ઇન્ટરનેટના જે ખરાબ પાસા હોય છે, આમાં એક સારું પાસું પણ છે કે જો બાળકો એને સારી રીતે યુઝ કરે તો પોતાના સ્ટડીમાં અને કેરિયરમાં પણ ઇન્ટરનેટ પણ યુઝફુલ થઈ શકે.
હમ. હા હા.
એ સિવાય એનો એક શોખ રહ્યો છે ક્રિકેટનો, અને લગભગ 7 વર્ષ એ ક્રિકેટ પણ શીખ્યો છે અને આમ સીબીસીએમ અંડર 14ની ટીમ સુધી એ જે ઇન્ટર સ્કૂલ હોય એમાં પણ રમેલો છે અને ઇન્કમટેક્સ ડિપાર્ટમેન્ટની જે ટીમ હોય સિનિયર્સની એમાં પણ એ રમેલો છે.
બરાબર. હમ. હા હા.
આગળ એને એન્જિનિયરિંગમાં ઇન્ટરેસ્ટ છે, એટલે એમાં એક્ઝેક્ટ લાઇન હજી એનું ક્લિયર નથી, બટ એને વધારે સ્પેસ, એરોનોટિક્સ અને એન્જિનિયર, કોમ્પ્યુટર રિલેટેડ જે એન્જિનિયરિંગ છે એમાં ઇન્ટરેસ્ટ છે. એ જાતે જ બેન સ્ટડી કરતો હતો. અમારા પેરેન્ટ્સ તરફથી કોઈ પણ જાતનું પ્રેશર નહોતું એની ઉપર.
હમ.
એ જાતે જ સમજતો હતો અને જાતે જ એનો ટાઈમ મેનેજ કરતો હતો.
બરાબર, હા.
ટીવી જોતો હતો, તારક મહેતા એનો ફેવરેટ શો છે અને ક્રિકેટમાં જ્યારે પણ વિરાટ કોહલીની કોઈ પણ મેચ હોય એ છોડતો નહોતો.
હા.
એને is a type of icon for him કે વિરાટ કોહલીથી પણ એ ઘણો ઇન્સ્પાયર થયેલો, કે કારણ કે ક્રિકેટમાં ઓબ્વિયસલી એને ઇન્ટરેસ્ટ હતો એટલા માટે.
અચ્છા, હા.
સીબીએસઈ બોર્ડ મેરિટ લિસ્ટ જાહેર કરતું નથી. આ સિવાય પરિણામમાં પણ કોઈ ટોપર વિદ્યાર્થી જાહેર કરવામાં આવ્યો નથી. બોર્ડ બધી સ્કૂલો અને શૈક્ષણિક સંસ્થાઓને પણ આ સૂચનાઓ આપે છે કે કોઈ પણ વિદ્યાર્થીને સ્કૂલ કે જિલ્લામાં ટોપર જાહેર ન કરવામાં આવે. દેશ અને ગુજરાતના તમામ સમાચારો માટે જોડાયેલા રહો Vibes of India સાથે.